અલગ અલગ રાજ્યોમાંથી ફેક લાઇસન્સના આધારે જો નોન પ્રોવિટેડ બોર વેપન્સ છે એના ખરીદી કરીને યુઝ કરવાના જો એક બાતમીના આધારે જો એટીએસ તરફથી કાર્યવાહી કરવામાં આવી અને આ જ અનુસંધાને જો સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ તરફથી બી એના ઉપર વર્કઆઉટ કરવામાં આવેલા જેમાં વીસ જેટલા વેપન્સ જોઈએ જેમાં પોઈન્ટ થ્રી ટુ બોરના પિસ્ટલ છે રિવાલ્વર્સ છે ડબલ બેરલ ગન્સ છે જો આ પ્રકારના વેપન્સ ના અહીંયા કરવામાં ટોટલ કુલ વેપન્સ પકડવામાં આવેલા જેમાં નાઇન્ટી થ્રી જેટલા પિસ્ટલ અને રિવોલ્વર એના અને ડબલ બેરલના ના બી છે અને ટોટલ અત્યાર સુધી ચાર આરોપીઓને પકડવામાં આવેલા છે અને કુલ સોળ જેટલા આરોપીઓ અમારા વોન્ટેડ છે જેને પકડવાની કામગીરી ચાલુ છે આમાં વિગત એવું છે કે અહીંયા એક ગયાનંદ ગન હાઉસ આવે છે જે અતુલ પટેલ એના જો માલિક છે અને આ એના માધ્યમથી કુલ જેટલા ફેક જો નાગાલેન્ડમાંથી બનાવવામાં આવેલા અને પછી જો મતલબ પ્રક્રિયા એવી રીતે ચાલુ થાય છે કે નાગાલેન્ડમાંથી ઇશ્યુ થયેલા લાયસન્સ આધારે જો ગજાનંદ ગન હાઉસમાંથી લગભગ ફિફ્ટી વન જેટલા વેપન્સના જો વેચાણ કરવામાં આવેલા જોઈએ આ અનુસંધાને જો એક વ્યક્તિ છે જેના શેલાભાઈ બોડિયા નામના એક વ્યક્તિ છે એના કોન્ટેક્ટમાં આવીને એક આસિફ કરીને એક વ્યક્તિ છે જો હરિયાણામાં રહે છે જો આ બધા આમાં કિંગ પીન અત્યાર સુધી અમારે તપાસ નીકળ્યા છે જો મેન એના મુખ એના કલ્પિત છે તો એના કોન્ટેક્ટ કરીને અહીંયા જે લાઇસન્સ જો ઇચ્છુક લોકો હતા જો એના કોન્ટેક્ટ કરીને અહીંયાથી એના આધાર પેન બીજા જો ફોટો વગેરે લઈને બ્લૂ ડાર્ટ કુરિયરથી સીધે નાગાલેન્ડ મોકલવામાં આવતા હતા આસિફના બતાવેલ જગ્યા ઉપર જોઈએ અને જો આંગળીયા મારફતે જો પૈસા લગભગ દસ લાખ રૂપિયાના આસપાસ પર વેપનના જો અત્યાર સુધી તપાસ મેળવવા આવેલા છે નોઈડા અને દિલ્હીમાં આ આસિફ પાસે પૈસા અહીંયા મોકલવામાં આવતા હતા નાગાલેન્ડમાંથી પછી વેપન આપનાના લાઇસન્સ બને જોઈએ લાયસન્સ બન્યા પછી અહીંયા લાઇસન્સ આવે અને એના આધારે જોઈએ આપણા ગજાનંદ ગન હાઉસમાંથી ટોટલ બધા આ તમામ લોકોને જો વેપન અહીંયા આપવામાં આવેલા હતા એટીએસ તરફથી બી રિકવરી કરવામાં આવી પોલીસ જ્યારે ક્રાઇમ બ્રાન્ચના ટીમે કરી કુલ વીસ જેટલા જો વેપન અમે રિકવર કરેલ છે ચાર આરોપીઓ પકડા છે સોળ જેટલા આરોપીઓને પકડવાના બાકી છે એની પ્રક્રિયા ચાલુ છે આ લોકોના એમોમાં ખાસ વાત એવું હતી કે છે જેટલા લોકોના જો અતુલ પટેલે બનાવીને મોકલાયા આ લોકો કોઈ દિવસ નાગાલેન્ડ જોયા પણ નથી નાગાલેન્ડ ગયા પણ નથી પરંતુ એના જો નાગાલેન્ડમાં એક એડ્રેસ એડ્રેસ ઘરના બતાવવામાં આવેલા છે અને આ એડ્રેસના આધારે ત્યાં પૂરી પ્રક્રિયા કરીને જો લાયસન્સ એના મેળવવામાં આવેલા છે અને ઘણા બધા એવા પણ કેસેસ છે કે જો નાગાલેન્ડમાં જૂના લોકો પાસે લાયસન્સ હતા ત્યાંના ઓરિજિનલ લાયસન્સ હતા જેની મોટી ઉંમર થઈ ગઈ એમાં રિટેનર તરીકે આ અમુક લોકોના નામ નાખવામાં આવેલા આપવામાં નાખવામાં આવેલા જેમાં આ લોકો ખોટા એડ્રેસના ક્રિએટ કરીને રિટેલર તરીકે નામ નાખે અને પછી રિટેલરના આધારે નવા લાયસન્સ કઢા જોઈએ આ નવા લાયસન્સ માટે અમારી જો ટીમો ત્યાં નાગાલેન્ડમાં છે જો અત્યારે ત્યાં ડિસ્ટ્રિક્ટ એડમિશન સાથે જો સંકલનમાં છે કે ત્યાંથી કેટલા ખરેખર ઇશ્યુ થયેલા છે અગર ત્યાંથી ઇશ્યુ થયેલા તો નહીં થયેલા હોય તો આ બધા કેવી રીતે આ લોકો ફોરજરી કરીને ક્યાંથી બનાવે અને ક્યાંથી જો અત્યારે જો એમએચએની સાઈટ છે જો એ એના ઉપર યુઆઈએન નંબર હોય છે યુનિટ આઈડેન્ટિફિકેશન નંબર હોય છે તમામ લાયસન્સ ને એને ચઢાવવામાં પણ આવેલા છે તો કેવી રીતે ખોટી રીતે આ સાઇટ ઉપર ચડાવવામાં આવેલી છે અંદરનો કોઈ વ્યક્તિ ઇન્વોલ્વ છે કે નહીં એના માટે પૂરી અમારી ટીમ અત્યારે કામ કરી રહી છે જોઈએ લેકિન અત્યારે કુલ બીસ જેટલા વેપન ચાર જેટલા આરોપીઓનો ધરપકડ કરવામાં આવી છે આ એક મોટો સ્કેન્ડલ છે જેમાં આ લોકો જોઈએ બીજા રાજ્યોના ખોટા લાયસન્સ બનાવીને અહીંયાથી વેપનના વેચાણ કરીને યુઝ કરતા હતા લઈને ચાલતા હતા આ દિશામાં અમને અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે ક્રાઇમ બ્રાન્ચના લગભગ ચાર જેટલા પીઆઈ ના નેતૃત્વ ટીમો છે જે આગળના દિશામાં બીજા આરોપીઓ શોધવાની પકડવાની કામગીરી અને નાગાલેન્ડ પોલીસ સાથે સંકલન કરીને તમામ માહિતી લેવાની કામગીરી ચાલુ છે